ભરૂચ જિલ્લામાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાની શાળા, કોલેજ, સંસ્થાઓ, પંચાયત અને સરકારી કચેરીઓમાં ધ્વજવંદન કરાવ્યું હતું, જ્યારે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો તથા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.
છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસમાં ભારત દેશના ઇતિહાસમાં ઘણો અગત્યનો દિવસ છે. આ દિવસે આપણા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણું સંવિધાન અમલમાં આવ્યું હતું, જેથી પ્રતિવર્ષ છવ્વીસમી જાન્યુઆરીનો દિવસ દેશભરમાં પ્રજાસત્તાક પર્વ તરીકે ઉજવવામાં આવે છે. જેના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં પણ સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. વહેલી સવારથી જ શાળા, કોલેજો, સરકારી કચેરીઓ, જિલ્લા પંચાયત, નગરપાલિકા, સ્વૈચ્છિક સંસ્થાઓમાં ધ્વજવંદનના કાર્યક્રમો યોજાયા હતા. જેમાં ભરૂચ નગરપાલિકામાં પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવના હસ્તે ધ્વજવંદન કરીને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. મામલતદાર કચેરી ખાતે પણ ધ્વજવંદન કર્યું હતું અને સાથે જિલ્લામાં આવેલી અનેક શાળાઓ, કોલેજો, સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા પણ ધ્વજ રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપી વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya tv news, Bharuch.